ઓપરેશન સિંદૂર પછી દેશભરમાં પાકિસ્તાની જાસૂસ નેટવર્ક સામે ચાલી રહેલી કાર્યવાહીના ભાગરૂપે હવે એક સરકારી કર્મચારી શકુર ખાન મંગનિયારની ગુપ્તચર એજન્સીઓએ રાજસ્થાનના જેસલમેરથી ધરપકડ કરી છે. મંગનિયાર પર પાકિસ્તાની ગુપ્ત એજન્સી આઈએસઆઈને સંવેદનશીલ માહિતી લીક કરવાનો આરોપ છે. તપાસમાં જાણવા મળ્યું છે કે શકુર ખાનના પાકિસ્તાની દૂતાવાસના એક અધિકારી અને રાજસ્થાનના એક વરિષ્ઠ કોંગ્રેસ નેતા સાથે સંબંધો હતા, કે જેની હવે સંપૂર્ણ તપાસ કરવામાં આવી રહી છે. તપાસ દરમિયાન મંગનિયારના ફોનમાંથી પાકિસ્તાની બેનરો સાથેની ચેટ, કોલ લોગ અને ડિલીટ કરેલી ફાઇલો મળી આવી હતી, કે જેને રિકવર કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. પૂછપરછ દરમિયાન શકુર ખાન કોઈ સંતોષકારક જવાબ આપી શક્યો નહીં. એજન્સીઓને જાણવા મળ્યું છે કે તેના પાકિસ્તાની દૂતાવાસના એક અધિકારી સાથે પણ નજીકના સંબંધો હતા. આ ઉપરાંત તેમના બે બેંક ખાતાઓની પણ તપાસ કરવામાં આવી રહી છે, કે જેમાં શંકાસ્પદ વ્યવહારોની શંકા છે. જાણવા મળી રહ્યું છે કે અગાઉની અશોક ગેહલોત સરકારમાં કોંગ્રેસના નેતાના અંગત સહાયક તરીકે કામ કર્યું હતું. ખાસ કરીને શકુર ખાન ભૂતપૂર્વ કેબિનેટ મંત્રી સાલેહ મોહમ્મદ સાથે જોડાયેલા હોવાનું કહેવાય છે. જોકે ગુપ્તચર એજન્સીઓએ આ મામલે કોઈ પણ રાજકીય ટિપ્પણીનો ઇનકાર કર્યો છે, પરંતુ આ સંદર્ભમાં ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરવામાં આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.